નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના મહત્વના સમાચાર. અમદાવાદમાં પ્લેનની દુર્ઘટના લઈને અમરેલીના નગરજનો થયા જાગૃત. અમરેલી શહેરમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટરમાંથી દરરોજ પ્લેન શહેર ઉપર ઉડી રહ્યા છે. શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોએ આ બાબતે વિરોધ નોંધાવ્યો અને પહોંચ્યા કલેક્ટર કચેરીએ. શહેર ઉપર દોડતા પ્લેન બંધ કરવા આ માંગ કરવામાં આવી. કલેક્ટરને લેખિત રજૂઆતો કરાય અને જો બંધ કરવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલન કરવામાં આવશે. આગામી 29 તારીખ સુધીમાં અમરેલી શહેર ઉપર પ્લેન ઉડતા બંધ નહીં થાય તો રાજકમલ ચોકમાં ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. કલેક્ટર દ્વારા રૂટ બદલાવવા માટેની ચર્ચાઓ કરવા માટે અને ત્યારબાદની ખાતરી પણ આપવામાં આવી. અગાઉ અમરેલી શહેરમાં પ્લેન ક્રેશ થયું હતું, ટ્રેનિંગ લેતા પાયલોટનું મોત થયું હતું અને ત્યારબાદ અમદાવાદમાં પણ આવી ઘટના બનવા પામી હતી. ત્યારે બંને ઘટનાઓને ધ્યાનમાં રહીને અમરેલી નગરના જનોએ આ આવેદનપત્ર આપ્યું. હવે જોવાનું એ છે કે તંત્ર આ બાબતે શું કાર્યવાહી કરે છે. તંત્ર રૂટ ફેરવશે કે પછી આ સ્થિતિ છે એ યથાવત રહેશે.
અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે, એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે. આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ્સ છે, મેં કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે. પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોઓર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્ય હોય તો we will try.